વાઘોડિયા નગરમાં ગણતરીના દિવસોમાં જ ઘરફોડ ચોરીનો ભેદ વાઘોડિયા પોલીસે ઉકેલ્યો. વાઘોડિયા નગરમાં ગત તારીખ અગિયાર ચાર બે હજાર પચીસની રાત્રિ દરમિયાન દ્વારકાધીશ મંદિર પાસે આવેલ જીતુભાઈના બંધ મકાનમાં તાળું તોડી અજાણ્યા ઈસમો ઘરમાંથી ચોત્રીસ તોલા સોનું તથા રોકડ રૂપિયા વીસ હજાર મળી કુલ સત્યાવીસ લાખ નેવ્યાસી હજારની ચોરી કરી હતી. જે ઈસમોને ઝડપી પાડવા એલસીબી તથા વાઘોડિયા પોલીસ દ્વારા તપાસ ચાલતી હતી, જેમાં વાઘોડિયા ટાઉનમાં લગાવેલ સીસીટીવી ફૂટેજ ચેક કરી ટેકનિકલ તેમજ હ્યુમન સોર્સની તપાસ હાથ ધરી ગુનામાં વપરાયેલ સફેદ કલરની મારુતિ સ્વિફ્ટ ગાડીના માલિકની તપાસ કરતા તેની સાથે બીજા ત્રણ ઈસમો મળી ગુનો કર્યો હતો, જેમાં એક રાકેશભાઈ સતીશભાઈ ચૌહાણ વાઘોડિયા, બે ફિરોજભાઈ દાહુદભાઈ પાલેજ, ત્રણ હાજી મોહમ્મદભાઈ ઘાંચી કાશીપુરા સરારની ધરપકડ કરી, સાથે રાજુભાઈ આદિવાસી રાજસ્થાન જે પકડાયેલ નથી. ઉપરોક્ત પકડાયેલ ઈસમો પૈકી રાકેશભાઈ ચૌહાણ અગાઉ ચોરીના મુદ્દા માલસા રાખેલ હોવાનો ઇતિહાસ ધરાવતો હોય અને તે વાઘોડિયા ગામનો સ્થાનિક ઈસમ હોય, તેને ચોરી કરવા માટે પ્રી પ્લાન બનાવી બહારથી ઈસમો બોલાવી ચોરી કરી હતી તે તપાસમાં બહાર આવ્યું હતું. જે ચોરીમાં મુદ્દામાલ રિકવર કરી પકડાયેલ આરોપીને વધુ તપાસ થઈ નામદાર કોર્ટમાં રજૂ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.